નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન સેવા ચેનલમાં હું વિજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજ રોજ લેવાયેલી ધોરણ પાંચ વિષય અંગ્રેજીનું આપણે પેપર સોલ્યુશન જોવાના છીએ, જે જિલ્લા શિક્ષણ સમિતિ, જિલ્લા પંચાયત બોટાદ દ્વારા દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ પચીસ, કુલ ગુણ ચાલીસ. એમાં સૌપ્રથમ આપણે પ્રશ્ન નંબર એક જોઈએ. શું આપ્યો છે પ્રશ્ન નંબર એક? કે નીચે આપેલ ફકરા વાંચી અને પ્રશ્નના જવાબ આપો, કોઈ પણ ત્રણ. તો Nadabet is border location in Banaskantha district, તાય તાલુકો Suigam. It is developed as tourist point by the Gujarat Tourism Department. It is it is known for the Seema Darshan project. It is famous for Nadeshwari Mata Temple, Indo Pak border and the B S F parade. એમાં પ્રશ્ન નંબર એક જોઈએ કે where is the Nadabet border? તો નડાબેટ બોર્ડર ક્યાં છે? તો નડા Nadabet border Nadabet is the border in location in Banaskantha district, તાલુકો સુઈગામ. બીજો પ્રશ્ન, It is developed by Gujarat Tourism Department. તો કે yes, it is development as a tourist point by the Gujarat Tourism Department. Third પ્રશ્ન કે what is it known for? તો it is known for Seema Darshan project. ચોથો પ્રશ્ન કે it is famous for? તો શેના માટે પ્રખ્યાત છે? તો Nadeshwari Mata Temple, Indo Pak border and the B S F parade. પ્રશ્ન નંબર બે જોઈએ કે નીચે આપેલ અક્ષર પરથી શરૂ થતા અન્ય એક અર્થસભર શબ્દ લખો. ડી ફોર ડોગ. તો અહીંયા તમારે એફ ફોર ફેન લખી શકો, ફિશ લખી શકો, ફાઈવ લખી શકો. તમને જે યોગ્ય લાગે એ રીતના એફ પરથી તમારે શબ્દ બનાવી નાખવાના. પી પરથી તો કે પેરોટ, પેરોટ, પછી પેન, પેજ, આ રીતના તમે બનાવી શકો. પછી ત્રીજો પ્રશ્ન M, M for monkey, man, mine, એ રીતના. પછી એસ ફોર સિક્સ.
પછી સીટ. એ રીતના તમે તમને જે યોગ્ય લાગે એ રીતના તમારે સ્પેલિંગ બનાવવાના છે. ત્રીજો પ્રશ્ન કે નીચેના જોડકા જોડીને વાક્ય બનાવો. ઉદાહરણ, A teacher teaches at the school. તો સિંગર શું કરશે? તો ગીત ગાશે. તો પાંચ number, A singer sings song. Traffic police, તો ટ્રાફિક પોલીસ શું કરશે? બે નંબર, તો કે ડાયરેક્ટ ટ્રાફિક. ત્રીજો લાઇબ્રેરિયન, તો લાઇબ્રેરિયન શું કરશે? તો કે issue book in the library. તો ત્રીજું a news news reader news reader, તો શું કરશે? તો કે reads news on T V. Painter, તો શું કરશે? ચાર number, paints the picture, paints the picture. પ્રશ્ન નંબર ચાર કે નીચે આપેલ ચિત્રનો અભ્યાસ કરી કોઈ પણ પાંચ વાક્ય બનાવો. ઉદાહરણ તરીકે તમે આ રીતના બનાવી શકો કે Grandma and grandpa are sitting on on a bench. Pari is riding a bicycle. એ રીતના તમારે પાંચ શબ્દ બનાવી નાખવાના છે. પ્રશ્ન નંબર પાંચ જોઈએ. ડબલ્યુએચ પ્રશ્નની વાક્ય રચના પ્રમાણે ડબલ્યુએચ પ્રશ્ન બનાવો કોઈ પણ ત્રણ. ઉદાહરણ આપ્યું છે, Anushka and Kenisha where work do પ્રશ્ન છે. Where do Anushka and Kenisha work? એ જ રીતના પ્રશ્ન નંબર એક, સૌપ્રથમ who who is who is your English teacher? પછી પ્રશ્ન છે. એ જ રીતના અહીંયા વેન વેન ડઝ ડઝ બે નંબર, પછી Vedant come home home પછી પ્રશ્ન છે. પછી ત્રીજો પ્રશ્ન, તો what does like Paresh? પછી પ્રશ્ન છે. પ્રશ્ન નંબર ચાર, How many pen pens do you do you have? પછી પ્રશ્ન છે. આ રીતના તમારે પ્રશ્ન બનાવી નાખવાના છે. પ્રશ્ન નંબર છ કે નીચે આપેલ શબ્દ પરથી વાક્ય બનાવો. રમેશભાઈ અંકલ, તો Rameshbhai is my uncle. તો આકાશભાઈ ફાધર, તો તમારે શું બનાવવાનું છે કે Akashbhai is my father. Swatiben my Swatiben mother, તો Swatiben is my mother.
Harshiv brother, તો Harshiv is my brother. Jiya sister, તો Jiya is my sister. આ રીતના તમારે વાક્ય બનાવી નાખવાના છે. સાત નંબરનો પ્રશ્ન કે યોગ્ય વિકલ્પ વડે સંવાદ પૂર્ણ કરો. Enjoy, swimming, idea, holiday, excited. તો મોન્ટુ, tomorrow is holiday. શું આવે? Holiday. Let's plan a picnic. Deval, what an તો idea. Third, Payal, we shall we shall enjoy તો swimming. Montu, we shall enjoy Bangla Batata there, Bungla Batata there. Deval, I am excited for tomorrow's plan. પ્રશ્ન નંબર આઠ કે નીચેના આપેલ મુદ્દાઓને આધારે પાંચ વાક્ય વર્ણન કરો. My self એટલે તમારી જાત. પેલા સૌપ્રથમ નામ, તો શું લખવાનું છે કે my name is, અને તમારું નામ શું લખવાનું? તમારું નામ શું લખવાનું? તમારું નામ લખવાનું છે. I am in ten years old. I am study in fifth class. My favorite game is kho kho. I like blue colors. Blue color. My favorite place is Somnath Patan. I like reading. I have many friends. આ રીતના તમારે લખી નાખવાનું છે. અહીંયા આપણો આ વીડિયો પૂરો થાય છે. જો વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરી દેવાનો છે. ચેનલ પર નવા હોય તો ચેનલને શું કરી દેવાની છે? સબસ્ક્રાઇબ કરી દેવાની છે અને તમારા મિત્રોને આ વીડિયો શેર કરી દેવાનો છે. આ જ્ઞાન સેવા ચેનલ તમારે સબસ્ક્રાઇબ કરી દેવાની છે.